દેશની આઝાદી માટે પોતાના પ્રાણ ન્યસાવર કરનાર અમર ક્રાંતિકારી ભગતસિંહ સુખદેવ તેમજ રાજગુરુની શહાદત ત્રેવીસ માર્ચ એટલે કે શહીદ દિવસ નિમિત્તે ઉપલેટા શહેરમાં મસાલ રેલી ઓજી અને શહેરના આગેવાનો યુવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી છેલ્લા પાંત્રીસ વર્ષથી પણ વધુ જે રીતે ઉજવણી કરવામાં આવે છે ત્યારે આ વર્ષે પણ ઉપલેટા શહેરના કાદી વિસ્તારથી નીકળી અને રાજમાર્ગ પર પસાર થઈ એક મસાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શહેરના યુવાનો અને આગેવાનો જોડાયા હતા અને શહીદો અમર રહોના નારા સાથે મસાલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જે બાદ ઉપલેટા શહેરના શહીદ ભગતસિંહ ચોક ખાતે એકત્રિત થઈ ભગતસિંહની પ્રતિમાને ફૂલહાર કરી અને શહીદોને શ્રદ્ધાંજલિ અને પુષ્પાંજલિ આપવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો